તો હેલો ભાઈઓ, અમારા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે આવી ગયા છે દ્વારકામાં. તો મિત્રો ચલો, અમે દ્વારકામાં એન્ટ્રી કરી ગઈ કરી નાખી છે. તો ભાઈઓ, તમે દ્વારકાનું બધું જોવાલાયક સ્થળો છે, અમે તમને બતાવશે જરૂરથી, તમે દેખવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ ઉપર નયા આવ્યા તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમે આવા નવા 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 વિડીયો લઈને આવતા રહીશું. જુઓ ભાઈઓ, શું દરિયા કિનારો છે દ્વારકાનો. વાવ યાર, ગાડી લઈને અમે ચાર પાંચ જણા છે, નીકળી ગયા છે. એક નંબર યાર. વાવ યાર, અમે દ્વારકામાં એન્ટ્રી કરી નાખી છે. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો, અમે તમને એન્ડ ઉજી બતાવતા રહીશું. નવા નવા વિડીયો લઈને આવ્યા છે અમે. વાવ યાર, હું તો પહેલી વાર આવ્યો છું યાર દ્વારકામાં તો. એક નંબર હે યાર, શું દેખાઈ રહ્યું છે યાર. દેખો ભાઈ, સામને શામળિયાનું મંદિર રહ્યું, શ્રી કૃષ્ણ ભગવાન. અમે દ્વારકામાં પહોંચી ગયા છે, બસ થોડું જ દૂર છે અમારાથી. તમને દેખાઈ રહ્યું છે ને? વાવ યાર, જય દ્વારકાધીશ. એક નંબર, કેટલું મોટું દ્વારકા હે યાર, કેટલી સોસાયટી. ઓહો હો, દરિયા કિનારો. વાવ યાર, દરિયા કિનારે શામળાધીશ બેઠા છે. શું મંદિર લાગી રહ્યું છે. અમે પહોંચ્યા નથી તો મિત્રો અમે.